હેઠા ગયા છે ને ના નો કરી દઉં તો મારું નામ ફેરવી રાખજો.
હા
મા સોદમના પ્લોટે લઈ લઉં.
બે બે તો ભાઈ તો હા મારે
હા, હેઠા તમારી અરે આવ્યા છે ને મકાન વગરના કરી લોડા.
આ ભાઈ રહ્યો ને ચેતન ધાનાણી, એ અહીંયા અમરેલીની બાજુમાં લાલાવદર રહ્યો ન્યાનો છે અને અમરેલી શહેર પ્રમુખ, બરાબર, સોરી, અમરેલી તાલુકા પ્રમુખ ભાજપ. હવે હમણાં બે દિવસ પહેલા સાયલાની અંદર ઓલા કેજરીવાલની જે સભા થઈ હતી, એ સભાની અંદર લાલાવદરના ગામવાસીઓ ત્યાં ઠીક પહોંચ્યા હતા. એટલે આ ભાઈને દુઃખ લાગી ગયું કે આવડા ત્યાં કેમ ગયા. એટલે એણે બધાને રાત્રે ફોન કર્યા, એ લોકો રસ્તામાં હતા, આવતા હતા, એટલે ફોન કર્યા અને ફોન કરીને ફાવે એવી મા બેન આમે ગાળું દીધી છે. જો કે એ એના સમાજના લોકોને ફોન કરીને ગાળું દીધી હતી, આપણો કોઈ પ્રશ્ન નથી. જોકે આમ તો ન દેવાય, સમાજ કાંઈ તમારા થકી નથી, તમે બધા સમાજ થકી છો અને વ્યક્તિ સ્વતંત્ર છે, કોને કેની સભામાં જવું, કઈ જગ્યાએ જવું ને ક્યારે જવું એ એણે નક્કી કરવાનું હોય. આવા લુખેશને પૂછીને તો કરવાનું ન હોય. પણ તમે જે આ શબ્દો સાંભળ્યા ને કે એના પ્લોટ લઈ લેવા છે ને મકાન વગર ના કરી દેવા છે, આ ઓડિયો મારી પાસે આવ્યો ને ત્યારનો એને ફોન કરું છું, ફોન ઉપાડતો નથી. એટલે ફોન ઉપાડે તો મારે એને કેવું છે કે હું લાલાવદર આવું છું અને તું કરી દે બધાને મકાન વગરના, કેમ કરે છે? બરાબર. એના હાકાઓને ફોન કર્યા હતા, એ નથી ઉપાડતા. બરાબર. અત્યારે બધા સમાધાનની વાતો કરે છે, પણ સમાધાન આમાં નહીં થાય, આમાં તમારી ફાટીને ગળામાં આવશે. અને આ રેકોર્ડિંગ મૂકું છું, ખાસ કરીને બેનું દીકરીઓ સાંભળવું નહીં, કેમ કે અત્યાર સુધી બધા રેકોર્ડિંગની અંદર ગાળુમાં બીપ મૂકતો હતો, પણ આ તો શું છે, ઉચ્ચ જાતિ રહી ને, એટલે ઉચ્ચ જાતિને કેટલી ઊંચી ગાળું આવડે છે એ તમે સાંભળો અને એને કહેજો કે હરખું ધાવી લીધું હોય ને તો મકાન પાડીને દેખાડજો હો.
હેલો
હાલો,
હાલો,
ઓલા રમલા ધામૈયાના જો ફોન, એની માનો પીકો મારે ભોસડીના ને.
એ બધા ફોન કેમ સ્વિચ ઓફ કરી નાખે છે? એને હું બીક લાગે છે?
એ માં સોદામણો મરી ગયો, તમે બધા મરી ગયા. શોધી નાવ જેટલા ગયા છો ને એટલે તમારે કોઈ સહી નહીં થાય સરપંચ ની. શોધી નાવ,
એ રમેશભાઈ ફોન દઈએ.
તમારે જરૂર પડે સહી નહીં થાય.
રમેશભાઈ, હા રમેશભાઈ ગાંધી.
શોધી નાવ.
હાલો હાલો રમેશભાઈ, હાથ કરો.
હાલો.
હાલો,
હા બોલો.
હા, હું તમારે ગાઈડ મરવાની છે? કેજરીવાલ તમારે હું હાલો થઈ છે?
એલા ભાઈ હાળાનું ન હોય એવું ન હોય, આ તો જાતા હતા ગયા હતા ત્યાં.
ભાઈ લડ બુઝ હવે તેથી કેતો નતો, તેથી સાપા તમે ગયા હતા તેથી ના પાડી હતી. તમારે ગાઈડ મરી હોય તો ગાઈડમાં લોડા ભરે તો હોવારમાં તમારે બધાયની.
ઈ એમાં એવું થોડું હોય ભલા મને ગયા તો ગયા હતા ને એમાં શું થઈ ગયું?
હા તો ગાઈડ મરવા તમારે રાજકારણ કરવાનું, ભોસડી નાખતો ગામના કામ તમે કરવા મળો બધા જાઓ.
પેલા કામની વાત મેં તને ક્યારે કીધું તો તમે કૌશિકભાઈ વેકરિયા વચ્ચેથી અમે ત્યાં નતા બેઠા.
તમારી તમારી હાથોથી લોડાવ માતરી અને આંખે હું છું ભોસડી દઉં તમારી આંખે, તમારી હાથોથી શોધી દઉં.
એલા
માતરી છોકરી તમે લઈ આવ્યા છો, તમારી આંખે જો લોડાવું તમારી હાથોથી મારે યાર એ નથી બોલતા. શોધી બદલે કરે ભલે.
પણ અમે ક્યાં પણ બીજે ક્યાં ગયા?
આ અમિત લઈ આવ્યો ને એ મારું નામ આવ્યું છે, નકર પીઠાવ તમારી તો હેસિયત નથી. લોડાવ તમે હું લઈ આવતા હતા કાંઈ
પણ એવું
તમારી હાથોથી હું આંખે છું એ ખબર છે તમને?
પણ એ જોય તો એવું હું ક્યાં કઉ છું કઈ તને કીધું?
આ તો ચોઈસ તો લોડાવ ગાયને મરવા શોધી લઉં તમારે ધારાસભ્ય તમારે
પણ એમ લડવી ન હોય પણ આ તો ગયા તા બસ હતી ગયા તા બે ગયા તા.
ભોસડી ના, હું તાલુકા ભાજપનો પ્રમુખ છું, મારા ગામમાંથી માણસો છે ને હા શોધી નાખો.
હા
આ તો લોડા તું ધામેલ્યો છે એટલે તારી ગાયનમાં સડી મારતો લોડા. આ મારો ભાઈબંધ નો કાકો છો ને પીકી ના, મારો બાપ ભંગ્યો હોય સવારમાં તારી ગાયનમાં સડી ન મારું તો લોડા. આ તું મારા ભાઈબંધ નો કાકો છો એટલે તું ભોસડી ના કઈ કેમતો નથી તને.
પેલા પણ અમે ગયા તા ને ગયા તા એમાં શું થઈ ગયું તને એમ ન
આ તો ભોસડી ના તને કેદું ની રાહ પડી રાજકારણ રોલ ફાટો લઈ આવી ભોસડી ના ખબર પડે.
રાજકારણમાં અમે ગયા પણ અમે રાજકારણમાં ગયા કે
હા તો તમારી માં શોધાવા જતા અરવિંદ કેજરીવાલની જાનમાં તમારે હાડુભાઈ છે લોડાવ. તમારે હું નજીક શું કે એ લોડો નજીક છે કયો મને?
એટલે તું નજીક પણ નજીક તો તું હોય એવું થોડું હોય.
તો તમારી માં શોધાવા ગયો તો ભોસડી ના તમારી સિવાય કોઈ જાતું નથી, મારો પીતો ફાટે છે.
એટલે ભાઈ એટલું બધું થોડું કાતરે હોય. ક્યાં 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 બીજા ખોલે બે ગયા
હું બધાની માં શોધી યાદ રાખજો.
પણ એમ.
મેં કેતનને કહી દીધું, મેં કેતન હારે સંબંધ પૂરો કરી નાખ્યો ફોન કરીને.
હા
મેં કે તારે મારા સંબંધ લીધો, તમે જો ભંજાનો લોડાનો હોય મારા ઢેલે કોઈ દી આવી ને રમભાઈ મારા ઘરે તો તો ભંજાનો લોડાનો હોય, મારી ઘરે કોઈ જ નહીં આવતો.
હા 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 ન આવો ને એમ થોડો પછી આવું તું ના પડે તો અમારે થોડું.
અને તને અને બજાર વચ્ચે તને નો મારું ને તો દીનું લાખાની ઓલાદ નહીં, ભોસડીના તારા ટાંગા ભાંગી નાખું બજાર વચ્ચે.
હા
રમેશ મગનના ટાંગા હું ન ભાંગું ને તો હું મારા બાપની ઓલાદ નહીં, ભોસડીના, યાદ રાખજે. તું લોડાઈ આવ્યો ને
લે પણ એમાં એટલી બધી તને રે કેમ ચડી ગઈ?
તું તારી રાહ જોઈને બેઠો તું શોધીને તને રાતમાં ન મારું તો મારી મા માથે બીજો થયો હોય ભોસડીના. રાતમાં મારું તારી માં શોધી નાખું પીકીના. મારું રાજકારણ ખતમ કરવા
પણ મેં તને કઈ કીધું એમ નહીં, હું તને કઈ કીધું? મેં તને કઈ કીધું?
માં શોધા તું તું આમ આદમી પાર્ટીમાં હું છો લોડા? તારે તારે તારો બધી એવી થાય છે ભોસડીના કેજરીવાલ.
હે તારો બનેવી થાય છે એ માં સોદામણો
ભલે, પણ એવું નતું એલા ભાઈ, અમે તો ગયા હતા, અમે શું કરવું?
ભોસડી ના તેથી તમે સાપા ચડી ગયા તેથી ના પાડી હતી તને લોડા જાતો નહીં એમ
હમ
ના નથી પાડી.
ના તો પાડી દીધો.
આ તો તમારી માં સોદાવા જાવ છો તમે ભોસડી ના શોધી ના એક આપવાને મોટો કરીને તમે શોધે વાગી જવાબ પીકી ના. તમે હજી ઓળખતા નથી બધા ભોસડી ના.
હવે ભાઈ
એક આપો મોટો કરીને માં સોદામણો ડેલા તાળું નહીં ખોલવા દઉં પીકી ના.
કાંઈ વાંધો નહીં, લે એમાં શું થઈ ગયું?
તો માં સોદામણા કાંઈ ડેલી ખોલજે તારી માને થાય હોય તો ભોસડીના જમનામાં થાય હોય તો ડેલી ખોલજે પીકીના. જો તને નો ઉડાડી નાખું મારો બાપ દીકરો હોય ભોસડીના.
લે એટલી બધી તને રે ચડી ગઈ?
અરે રી ને માં સોદામણો વાટે બેઠો હું તો નથી તમે એટલે ટાંગા નો ભાંગું મને કીધું પીકી ના.
પણ એટલું બધું તને પણ શું થઈ ગયું એમ? અમે તને કઈ કીધું, તને કઈ કીધું?
માં સોદામણા હું તાલુકા ભાજપનો પ્રમુખ છું. મારા ગામમાંથી માણસો જાય ને ખોટા પીકી ના તમારી માને લોડો આ આપા એક જ બાકી કે ચેતન તમે હિજડાવશો માં સોદામણાવ.
પણ હવે
તમારા હિજડાનું ધ્યાન મેં રાખ્યું પીકી ના. તમે માતરિયાની છોકરી લઈ આવ્યો ને માં સોદામણાવ ધામ મારું તમારી ગાય હોય તો માં સોદામણાવ તમારે જવું તું
એટલે પણ તને ક્યારે ના પાડી? પણ પણ તને ક્યારે ના પાડી તું મને કે?
શોધી ના. તમારો દીકરો બનીને કામ કર્યું, હવે તમારી ગાયમાં કરી મારું કોક બકે
પણ પણ તને ક્યારે અમે ના પાડી તું એમ કે કે ભાઈ રમભાઈ આવજો?
ના ના તમે મારી મારી ભોસડી નો મારી વાય શીખાશો તમે રમભાઈ, મારી વાય શીખાશો આવું કરીને
પેલા બહુ કરે છે હવે કોઈ વાય નથી એલા ભાઈ. હા
કેજરીવાલની મને બોતેર પીકા તમારી બધા ગયા છો ને એ દસ ગયા હોય તો દવા બારે બારે બાર મને બોતેર પીકા. જો બા સોદમનો કાયદાની સુંગલમાં તમને ફસાવી તમારી માં નો શોધું તો મારું નામ ફેરવી નાખજો પીકી નાવ માં સોદામણાવ. એક વાર આદિવાસી દવા પીવા જો તમારી માને શોધે જેલના હળિયા નો ગણાવું મારું નામ બીજું ફેરવી નાખજો. શોધી નાવ. તમે મારા મગજમાં ચડી ગયા તમે ભોસડી નાવ બધા.
પણ એલા પણ મેં અમે તને કઈ કહી છે તું એલા એટલો બધો તું
જો તમારી માં શોધાવા તમારે કેજરીવાલ તમારે હાટું ભાઈ છે,
પણ આ તો ભાઈ થોડો હોય, પણ એવું એ તો તું તું જ કરે છે એમ, એવું થોડું છે.
તમારા તરફ કોણ કરે? તમારા તરફ કોણ કરે? તમારા તરફ કોણ કરે? તો તમારી માં શોધાવા કેજરીવાલની ગાડીમાં કરો તમારી મને કોણે ખાલી તમારી ભોસડી ના.
અરે અમારે એ ના એવું એવું નતું, ચોટીલા જતા હતા ને એટલે ગયા હતા, નકર ના કઈ એવું ન હોય કે અમે જાતા હોય.
આ ઢેઢા ગયા છે ને ના નો કરી દઉં તો મારું નામ ફેરવી રાખજો.
હા
માં સોદમના પ્લોટે લઈ લઉં.
એ એ તો ભાઈ તો હા મારી પણ મારી.
આ ઢેઢા તમારી અરે આવ્યા છે ને મકાન વગરના કરું લોડા. તું એને મકાન દઈ દેજે, ભોસડીના પાણી એનો છો દઈ દેજે મકાન.